તો Banaskantha ના પાલનપુરમાં યુવક પર 4 શખ્સોએ હુમલો કર્યો. ઝઘડાની અદાવતમાં યુવકને છરીના ઘા મારી અને હુમલો કર્યો. ઘાયલ યુવકને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો. હુમલા મામલે પાલનપુર પોલીસે 2 ઇસમોની અટકાયત કરી છે. તો હુમલાની ઘટના સામે આવી છે પાલનપુરથી. Banaskantha ના પાલનપુરમાં યુવક પર 4 શખ્સોએ હુમલો કર્યો હતો. ઝઘડાની અદાવતમાં યુવકને માર મારી અને છરીથી હુમલો કરવામાં આવ્યો હતો. ઘાયલ યુવકને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. તો હુમલા મામલે પાલનપુર પોલીસે 2 ઇસમોની અટકાયત કરી છે અને તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે.
મારો નાનો ભાઈ સચિન રાતે 10 વાગે આજુબાજુ ડેરી રોડ ઉપર ત્યાં ચાની ટપરી છે, ત્યાં આગળ ચા પીવા બેઠો હતો. ત્યાં 3-4 જણ લોકોએ આવી અને મારા ભાઈને છરીથી હુમલો કરી દીધો અને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. હવે એમાં પાલનપુરની અસામાજિક તત્વો એટલા વધી ગયા છે કે આજકાલ હવે બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે. અને મારી એક જ નમ્ર અપીલ છે કે પીઆઈ સાહેબ, ડીવાયએસપી સાહેબ અને એસપી સાહેબને કે મારા ભાઈને જલ્દીમાં જલ્દી ન્યાય અપાવો એવી મારી વિનંતી છે.
અમારા ભત્રીજાને જે લગાડ્યું છે એના માટે તત્કાલે અમને ન્યાય અપાવો એવી અમારી પ્રાર્થના છે. જલ્દીમાં જલ્દી એસપી સાહેબ અમને ન્યાય અપાવે અને જે લોકોએ આજે નુકસાન કર્યું છે એને સજા થવી જોઈએ. અમારી એક જ વિનંતી છે કે આવું જો થશે તો આવનારા સમયમાં પાલનપુરમાં છોકરાઓને રહેવું મુશ્કેલ છે. આજે તો આ અમારા ભત્રીજાને લગાડ્યું છે, કાલે કોઈ બીજાને લગાડશે તો એનું જવાબદાર કોણ?